ક્યારે બને? કથાની અંદરથી કોઈ સૂત્ર મળી જાય, કથાની અંદરથી કોઈ વાક્ય મળી જાય, કથાની અંદરથી કોઈ સંત મળી જાય. હું ઘણી ઘણી વાર એવું કહું કે દરેક વ્યક્તિના જીવનમાં પાંચ વસ્તુ હોવી બહુ જરૂરી છે. થોડુંક આપો. પાંચ વસ્તુ દરેકના જીવનમાં હોવી જરૂરી છે. દરેકના જીવનમાં એક સંત હોવો જોઈએ, પછી કોઈ પણ, પછી એવો કોઈ મારો દાવો નથી કે આને જ, એમ નહીં, કોઈ પણ એક સંત તમને એમ લાગે જેણે રે દીઠે મારા નેણ લાઠ રે, અરે બાયું એવા એવા સાધુડા અમને મળે. અરે બાયું એવા એવા સંતો અમને મળે. જેને દીઠે તમારા નેણા ઠરે એવો એક સાધુડો પકડી લ્યો. જીવન में એક સંત હોના ચાહીએ, જીવન में એક મંત્ર હોના ચાહીએ. એક સંત, એક મંત્ર. તમારા સદગુરુએ તમને જે મંત્ર આપ્યો હોય, એક મંત્ર હોવો જોઈએ, એક સંત હોવો જોઈએ. ત્રીજું, તમારા જીવનમાં એક ગ્રંથ હોવો જોઈએ. દરેકના જીવનમાં પાંચ વસ્તુ નોટ કર્યા છે. દરેકના જીવનમાં એક સંત, દરેકના જીવનમાં એક મંત્ર, દરેકના જીવનમાં એક ગ્રંથ. આપણા મંડલેશ્વરો, સાધુ સંતોએ, ઋષિ મુનિઓએ એવું કીધું છે કે કળયુગની અંદર જે ગ્રંથનો આશ્રય લેશે એ તરી જશે. તમને જે ગ્રંથ સારો લાગે, તમને રામાયણ સારી લાગે તો રામાયણનો આશ્રય લો. શ્રીમદ ભાગવત ગ્રંથ જો તમને જામે તો એમનો પણ આશ્રય લ્યો. શિવ પુરાણ સારું લાગે તો એ ગ્રંથનો આશ્રય લ્યો. દેવી ભાગવત સારું લાગે તો એ ગ્રંથનો આશ્રય લ્યો. અરે મને કહેવા દો કે શિક્ષાપત્રી ગ્રંથનો આશ્રય લઈ આને સાહેબ તરી જાઓ.
જીવનમાં એક સંત, જીવનમાં એક મંત્ર, જીવનમાં એક ગ્રંથ અને ચોથી વસ્તુ છે જીવનમાં એક કંથ. કંથ એટલે પતિ. બહેનો માટે જે પતિ હોય એની વાત નથી કરતો, એ તો લૌકિક વાતો છે. પણ કંથ એટલે પતિ, અને પતિ એટલે કોણ? આપણો ગુરુ. જીવનમાં કંથ એટલે ગુરુ હોવો બહુ જરૂરી છે. અને આજ કથા જ આવી છે ત્યારે કહું કે નુગરા આટા નો મરાય. આપણા પહેલાના જમાનાની અંદર નુગરો માણસ સામો મળતો તો આપણે એનું મોઢું ન જોતા. હારા કામે જાતા હોય નુગરા હામાં મળે ને પાછા વહી આવી. કોઈ પૂછે કેમ? બોલે અપશુકન થયું. અને આપણા ભજનોની અંદર એવું કીધા કીધું છે કે નુગરા નક્કી નરકે લઈ જાય. સંગ કરો તો સુગરા માણસનો કરો, ગુરુયુક્ત માણસનો કરો. એવો કેળે રે કાંટાનો હંસલા સંગ કર્યો ગુરુજી જી જી જી. અમુકના સંગ કરો તો શું થાય કે કાંટો કેળને રે ખાય, એ કાંટો કેળને રે ખાય, આજ મારી રાખની રે અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી જી જી જી. કે સદગુરુ તમે મારા તારણહાર, એ હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો એ ગુરુજી જી જી જી. સંગ કોનો કરવો? સારા માણસનો સંગ કરાય. અને એ સારા માણસનો સંગ ક્યારે થાય? જો તમને યોગ્ય અને કર્મનિષ્ઠ કાલાતીત સદગુરુની પ્રાપ્તિ થઈ હોય તો.
સદગુરુ જોશે, એના વગર ભવસાગર તાર પાર નહીં કરી શકો મેરે ભાઈ બહેન. રામચરિત માનસની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે, ગુરુ બિનુ ભવ નિધિ તરઈ ન કોઈ, શિવ વિરંચી સમસો હોય. સ્વર્ગના દેવતાઓને પણ સદગુરુ મહારાજની જરૂર પડી છે, તો આપણે તો કાળા માથાના માનવી છીએ સાહેબ. કોક ગોતી લ્યો. જીવનમાં એક સંત, એક મંત્ર, એક ગ્રંથ, એક કંથ, એટલે કે ગુરુ. ગુરુ વગર ભવસાગર ન પાર કરી શકાય. હું ઘણી ઘણી વાર કહું, લોખંડની એક ખીલીને દરિયામાં નાખો ને તો ડૂબી જાય, એ તરે નહીં. થોડી ધ્યાન સે કથા કો સુનો. લોખંડની એક ખીલી દરિયાની અંદર ઘા કરી દો, ડૂબી જશે, ડૂબી જાય ને. પણ એની ખીલીને દરિયાના પેલે પાર લઈ જવી હોય તો શું કરવું? બહુ સામાન્ય બાબત. કોઈ મછવો હોય, કોઈ નાવડી હોય, કોઈ જહાજ હોય, એ જહાજની અંદર લોખંડની ખીલીને ધરબી દો અને પછી જહાજ હાલે, ભલે લોખંડ રહ્યું છતાં એ દરિયાના આ કાંઠેથી ઓલે કાંઠે વહી જાય. બસ વાત એ જ છે કે શિષ્ય રૂપી ખીલી જો ગુરુ રૂપી જહાજની અંદર જડાઈ જાય તો ભવસાગર પાર થઈ જાય. तो जीवन में कोई कंठ होना चाहिए, जीवन में कोई मंत्र होना चाहिए, જીવન में કોઈ સંત હોના ચાહીએ, જીવન में કોઈ ગ્રંથ, અને પાંચમું અને અંતિમ, જીવનની અંદર કોક સૂત્ર હોવું જોઈએ.